ભાવેશ બુદ્ધભટ્ટી દ્વારા સંતોષ સાયકલ સર્વિસ નામથી છેલ્લા 50 વર્ષથી આ ધંધો ચલાવવામાં આવે છે, જ્યાં A1 cycle કંપનીની નાની એજના બાળકોથી લઈને મોટી એજના બાળકો માટેની સાયકલો વ્યાજબી ભાવે વેચવામાં આવે છે. હાલ 150થી વધારે મોડલો અહીં ઉપલબ્ધ છે, તો વેકેશનના માહોલને લઈ સાયકલની વધુ માંગ છે.
મારું નામ ભાવેશ બુદ્ધભટ્ટી છે. અમારો જૂની પેઢી છે, સંતોષ સાયકલ સર્વિસ નામથી હાલે છે. છેલ્લા 50 વર્ષથી માથે છે અમારો કામકાજ. અને અમારા કને A1 cycle company છે, જે બહુ સારી અને નોર્મલ વ્યાજબી ભાવે છે. અને નાના છોકરાઓ 3 વર્ષથી કરી અને મોટી એજની પણ સાયકલ આપણા કને અવેલેબલ છે, જેમાં 150થી માથે અવેલેબલ મોડલ છે અત્યારે, જે નાની સાયકલથી સ્ટાર્ટ થાય અને મોટી સાયકલ સુધી, અને નાના મોટા બધા લોકો ચલાવે છે. અત્યારે જે વેકેશનનો દોર છે, તો વેકેશનના પણ બહુ સારી એવી માંગ છે સાયકલમાં. નાના છોકરાઓની પણ બહુ છે અને મોટી એજના પણ જે આપણા જૂના સમયમાં જે સાયકલ આવતી એ સાયકલ પણ અત્યારે રનિંગ બહુ સારી ચાલે છે. સાયકલ દિવસના હિસાબે પણ બહુ સારો છે. સવારે પણ સાયકલ અમે જોવા મળી હતી અને આજને પણ બહુ સારી ગરાકી છે. મંદીમાં એવો છે કે જે પેટ્રોલનો ભાવના હિસાબે જોઈએ છે, પણ પેટ્રોલના ભાવ કરતાં પણ જે આ સાયકલનો જે લોકો વર્કિંગના હિસાબે જોઈએ છે, તો વર્કિંગના હિસાબે સાયકલ બહુ સારી ચાલે છે. અને માણસો અત્યારે બધે સાયકલમાં બહુ સારો એવો ઉપયોગ કરે છે. અને સિટીના લોકો કરતાં પણ જે આપણા ગામડા વર્ગ દ્વારા છે, એ ગામડે ઘણી બધી સાયકલનો બહુ ઉપયોગ સારો એવો ચાલુ છે.